નાના નખત્રાણા રબારી સમાજવાડી ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નાના નખત્રાણા રબારી સમાજવાડી ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ અંતર્ગત રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિ ખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી કેસીઆરસી અંધજન મંડળના મેનેજર અરવિંદસિંહ ગોહિલના તેમજ રાજેશ પલણશ્રીના માર્ગદર્શન હેઠળ, જેમાં આંખની અને સ્વાસ્થ્ય અંગે ઓછી સંભાળ રાખતા એવા અંતરિયાળ ગામોમાં સરકારશ્રીના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત નાના નખત્રાણા ગામમાં રબારી સમાજવાડીમાં આંખના મોતિયાના નેત્રમની ઓપરેશન, ઝામર, વેલ, પરવાળા, નાસુર તથા આંખને લગતા ઓપરેશન, સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટવેવ વગેરે બાબતે અરવિંદસિંહ ગોહિલ દ્વારા સમજ આપવામાં આવી હતી. તેમજ સોહિલભાઈ કુંભાર દ્વારા આઈઈસી પ્રચાર પ્રસાર કામગીરી કરવામાં આવેલ તેમજ આજુબાજુના લોકોએ બહોળી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. અંધજન મંડળ કેસીઆરસી ભુજના ડોક્ટર ઉજ્જવલ બહુગુણા દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રબારી લાખાભાઈ વિજાભાઈ, રબારી સાજન દેવાભાઈ, રબારી કાના દેવા બડિયા, દેવજીભાઈ મંગા તેમજ જાદવજી ગોવિંદ પોકાર, લીંબાણી યાજ્ઞિક કાંતિભાઈ અને આશા વર્કર બહેનો હીરુબેન ડી બડિયા, દેવીબેન બી બડિયા, કાંતાબેન પી ચાવડા વગેરે બહેનોએ આજુબાજુના વિસ્તારમાં પ્રચાર કરી કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. અંધજન મંડળ કેસીઆરસી ભુજના ડોક્ટર ઉજ્જવલ બહુગુણા, સોહિલ કુંભાર, નીતાબેન કોઠારી વગેરે કેમ્પમાં સેવા આપી હતી. રાજેશ પલણે જણાવ્યું હતું કે સરકાર ગુજરાતે મોતિયા મુક્ત કરવા માંગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ના ગુમાવે, ત્યારે અંધજન મંડળ ભુજ કેસીઆરસી પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડામાં જાગૃતિ માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવો હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલા મહેમાનોને આ વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે કેમ્પમાં 145 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી. તેમને દવા, ટીપા ફ્રી આપવામાં આવ્યા હતા. 40 જેટલા દર્દીઓને રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા હતા, જ્યારે 25 જેટલા દર્દીઓનો ઓપરેશન માટે શનિ રવિ ભુજ બોલાવવામાં આવશે. આભાર વિધિ વેલજીભાઈ રબારી દ્વારા કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.